આસાગીરી વરજા મોરલા ને કંકણ પેટ ભરા, એ અનિરુદ્ધ તું આવે ન બોલીએ, એ તો તો આજે આયડા ફાટ મરા
ભાઈ ભાઈ
મતલબ મતલબ મોરલા અને લવતો આખો જા, એક
મોરલા.
ભાઈ ભાઈ
તો મારો જૂઠો અણહરો, અરે મથે તુજી ઘા.
આહા,
ભાઈ ભાઈ ભાઈ,
એ ગોઠે મોર ટહુકિયા જ રે, ગોઠે મોર ટહુકિયા વાદળ સમખી વીજ મારા રદાને રણો હાંભર્યો, એ તે આવી હાડી બી.
વાહ ભાઈ વાહ વાહ વાહ. અરે હજી મારો શરીર છે, મને સડસઠ વર્ષ થયા છે, સત્તાવન નો જન્મ છે સમજો, પણ હજી સો કિલા હું હજી પટમાંથી ઉપાડીને હું ગાડામાં રાખી શકું છું.
અમારી પેઢી પચાસ વર્ષે પતાઈ જાય.
હવે એક વસ્તુ છે, એટલે ખાવામાં બહુ ખ્યાલ રાખો.
સાચી વાત ને?
શું છે, એક પેક મારે ખુશીમાં આવી જાય. ટી એના ઉપર કીધો ટીપો પીતા તન હરે, પ્યાલો પીતા હરે પ્રાણ, આવે ઓછી તો આંચકો તો વેલો બતાવે મસાણ.
હા, વાહ વાહ.
ના ધન ખર્ચે અને ધુવાડા કાઢે એ તનને આપે તાપ.
હા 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 હા,
આખું એ શું કરે, આ બધા પૂર્વજનોના પાપ.
સાચી વાત છે.
ધન ખર્ચીને ધુવાડા કાઢે છે ને, આ બધી પૂર્વજનોના પાપ છે.
હા હા હા, વાત છે.
એટલે તમે શું છે, કીર્તિ કુર્ણી સાંભળે ને મનમાં નાવે મોજ.
હમ,
મેં સાંભળ્યો, મજા આવી તમારી જે વાત કરી.
હા
કીર્તિ કુર્ણી સાંભળે ને મનમાં નાવી મોજ, તો એને ગણવા રણના રોજ એમ સાચો હોરઠિયો પડે.
હા, સાચી.
સ્વભાવમાં સ્વભાવમાં સરળતા હોવી જોઈએ. સરળ સ્વભાવ નમન કુટિલાહી, યથા લાભ સંતોષ સદાય.
વાહ,
તમે કરોડ કમાવશો તો મારે ખુશી થવો જોઈએ કે વાહ, એક મારો દીકરો છે ને એ કરોડનો કમાશે, એટલે એને ફીલ થવો જોઈએ.
કમાય.
પણ હા, પછી હું સુરક્ષિત, તમને ખુશ આવે કે ભાઈ મારા અમારો હાથા છે ને, અમો છે ને, સુરક્ષિત છે, એટલે મજા આવે.
બીજાની ખુશીમાં ખુશ રહેવું અલગ હોય. હમ, સાચી.
એને જોઈને બીજાને એ પ્રેરણા મળે.
હા,
બીજા કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
સાચી વાત.
આ કર્મનું, આ વિશ્વનું પ્રધાન છે કર્મ.
હમ,
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જસ કરની તસ ફલ ચાખા.
વાહ.
આ આ કરણી છે. તમે ભણ્યા કેટલા, બાર વર્ષ કે તેર વર્ષ, એનામાં બહુ એમ એનામાં ધગસ લીધું, બરાબર છે.
હા, અગિયાર બાર સાયન્સ પછી પાછા બાર વર્ષ.
તો હવે તમને અંદરના હાડની ઉપરની તે ખબર પડે છે કે આનો ચામડો આવો છે કે કાળો છે, પણ અંદરની હાડની ખબર પડે છે.
હા. હમ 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 હમ
આ શું છે? આ કર્મ. આ તમે કર્મ કર્યો. કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જસ કરણી તરફ રાખા.
હમ.
લુહારનો દીકરો હોય એ કાંઈ હોનું ઘડતા નહીં કે એને ખબર નહીં કે હોનું માં નહીં ઘડે મારાથી. હોનીની દીકરાને લોહાર દો તો એને લોખંડ દો તો એને ખબર ન પડે કે આ કમાન છે કે આ લોખંડ છે.
કામ કામ ને.
તમે ફાઇલ ખોલો ને તમને ખબર પડે કે આને આ દર્દ છે ને આને આ ગોળીની જરૂરત છે.
સાચી વાત, સાચી વાત.
આ બધી વસ્તુ છે.
અને તમારા કુટુંબમાં કોને હૃદયનો હુમલો આવ્યો હતો?
મારે કરવાની જ હતો, તમારી મામીને જ કીધું હતું દસ મિનિટમાં.
તમે કેટલી વારમાં દવાખાને પુગાડી દીધા? વિચાર કરો કે જે હું આ ગામે ગામે શીખવાડવા જાઉં ને આપણે એમ થતું કે અભણ હોય એને ન ખબર પડે, એવું નથી.
હા,
ભણેલા એને જ પુગાડતા, એને બદલે તમે કેટલા ભણ્યા?
હા, અંગૂઠા સાપ છું.
અંગૂઠા છાપ. એટલે ભણતર કરતા ગણતર જરૂરી છે. ધર્મ બગડે સારું કહેવાય.
કાયમીના માટે હું પોણી કલાક યોગ કરું,
બહુ સારી વસ્તુ છે.
લોમ વિલોમ.
અમારી પાસે ન હોય તો એક પહેલેથી યોગા કરજો, ધક્કો ન ખાવો હોય.
હા, મારું શરીર છે ને, આ મારો એકસો ને આઠ કિલો હતો, બ્યાસી સાડા બ્યાસી કિલો છે હવે.
હા, બહુ સારું કહેવાય,
અને મારે કોઈ
અત્યારે હજી હું ડોક્ટર સાહેબ પચાસ દંડવત કરું છું.
એટલે સાહેબ,
સારું કહેવાય. આ ઉમરી એ દંડવત એટલા પચા કરતા હોય, યોગા કરે છે.
પચાસ દંડવત કરું, પચાસ દંડવત તમારી સામે કપત કરી દઉં અને હજી ઊભો ને
હા, અને
હમ
હજી આટલો શરીર છે, ભલે ગમે એટલો ખાઈને ઊભો ને
વાહ
બહુ સારું કહેવાય.
એટલો વારો એટલો વર્તો જશે એમ.
બાકી આ કોઈ સોની આંગળી પહેરીને ઉભો હોય તો કઈ ધારે ન હકે.
દંડ છે ને,
જો
આ જો
ભાઈ ભાઈ
વાહ,
બહુ સારું, બહુ સારું કહેવાય.
પચાસ દંડ કરું છું
બહુ બહુ સારી વસ્તુ.
એટલે સાહેબ સરસ વ્યસન અભિયાન.
પાછળથી.
આ જવાની એને જ કરે શકતા,
હા
વાહ,
એટલું તમે કર્યું સારું કહેવાય.
એટલે તમારી તમારા શરીરનું પેલો તમે રક્ષા થાવ કરો, પછી ઘરની કરો, કુટુંબની
વાહ,
હમ
કરો, ચારને આગળ તમે એ વસ્તુમાંથી લઈ જાઓ. એટલે તમને કીધું ને કે અકલને અને ઉંમરને લેવા દેવા નથી.
એને કઈ લેવા દેવા.
સાઠ વર્ષના બાબાને ખબર નથી. હવે તમારી ઉંમર કેટલે?
<laughs> ઓ ઈઠાવી.
પચીસ વર્ષની એ છે બસ.
હમ
તો સાયન્સ જાણી ગયા છો, સમજી જાઓ.
હમ સાચી વાત.
એટલે આ બધી વસ્તુ શું છે? કાગા કિનકુ લેથે કોયલ કિનકુ દેખ, મધુરી વાણી બોલકર સબકા મન.
હા, સાચી વાત.
વાણી વિવલ વિનેકતા વિદ્યા સદગુણ જ્ઞાન.
હમ
વાણી વિવલ વિનેકતા વિદ્યા સદગુણ જ્ઞાન એતા વાના નામિલે બિના કૃપા ભગવાન.
ભાઈ ભાઈ
આ ભગવાનની કૃપા વગર વસ્તુ નથી.
જીવા જીવા.
ન થાય,
વિધા હાથે નથી મળતી. આ તમને જે વિધા મળી છે આ ભગવાનની કૃપા વગર નથી.
એ બહુ
આમાંથી મા બાપનો સહકાર, મા બાપની ભક્તિ અને મા બાપનું યોગદાન
હા,
તૈયાર થાય બધું.
તો જ મળે.
અને
એના કર્મો હારાના એના અસરથી તમને મળે.
હમ
આ
પાછા
હમ હમ
તમને મળ્યો છે ને એ પૂર્વજોનો કર્મથી મળ્યો છે. હવે તમારે આગળ કર્મ કરવા છે, મારે શું કરવું આગળ?
સાચી વાત છે.
વાહ,
શું કહેતા હતા તમે?
પાછાભાઈ ધાણેટીથી આવે, પાછાભાઈ કારાભાઈ માતા આહિર સમાજ.
હમ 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 હા
મારે અને બધા ભાઈઓને આપણે જેમ નાતો છે ને એવા નાતાના સંબંધ છે.
હા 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 હા
એટલે એનો એક દુવો છે, પ્રાંતના દુવા છે. શિયાળે સોરઠ ભલી, ઉનાળે ભલો ગુજરાત, વર્ષામાં વાગડ ભલી, પાંજો કછડો બારે માસ, ઈ છે કચ્છ જો માળું.
હમ સાચી વાત છે.
એટલે કઠોર આપણા જેવું આનું હાડકું.
બહુ જાજુ કઠોર. અમારે જે ત્રણ જણા તો પાળે નાખે એવા હે, હજે પઠા જેવા પડ્યા.
હા, એટલે સરસ સાહેબ, ખૂબ ખૂબ આભાર.
મેં હમણાં કામ મૂકી દીધું,
હા,
હમ
નકર પચાસ મણ તમારો પચાસ મણ ચરો, મારો પચીસ મણ થાય.
અને
એ પચીસ મણ ચરો વાઢીને હું કલાકમાં ગાડી ભરીને રવાનો થતો. બધા આ મોંમાં આંગળી રાખે, શું કરે? મારો દીકરો છે ને મારા પાસે નાગી પરોઢ વાગામાં.
બધા બહુ સારી વાતો કરી. આવા બધા મળવા જેવા માણસો પાછા ઠેકાણે મળી હે નહીં, બરાબર?
હા બસ. અને તમે અમને મળો એવી અમારી અંદરથી અપેક્ષા છે એવી.
પાક પાક પાછા એની આવ્યું.
હા, અને આમ તો
હવે તમે મને હમણાં મળ્યો એવી.
મળશે કોક દી માંડવી
જો કે
હમ
મેળે ખેડે ગયા, પણ ઓ સજણ નહીં સાંપડે જો ધરતીને ઢક થયા.
હા,
ભાઈ ભાઈ.
બાકી તો આમાં શું છે, સ્વાર્થ હોય એટલું કીધું ને, સ્વાર્થ સ્વાર્થ સૌ કો કરે, કચ્છી દુહો છે, પરમારથ કરે ન કો, હથો સડે મહાણ મેં કવાડો ન સડે કો.
હમ હા હા ભાઈ ભાઈ.
ક્યાંક શમશાને આપણે કવાડો લઈ ગયા ને હાથા હોતો તો હાથો કાઢી નાખી દઈએ, કવાડો લેતા આવે.
હા હા
એટલે ભાઈ સાહેબ thank you, આભાર કરણ સાહેબ, તમે અમારા જમાઈ તો છો, પણ એક ડોક્ટર છે એનું
બહુ હાસી વાત કરી.
પણ એક
અમને માથાના તાજ.
અભિમાન છે.
હા, એ
માર્ગદર્શન, એક માર્ગદર્શનીય
હા
અભિમાન મને
છે ડોક્ટર શ્રી ડોક્ટરની.
હા, બહુ સરસ. કારણ કે એક મેં અમારે મેં જ્ઞાતિનું ગૌરવ છે, કારણ કે તો તમે તો કંઈક ડિગ્રી પ્રાપ્ત કરી, એક ભગવાન ને એક ડોક્ટર, બે
એટલા ને કામ આવો.
સાચી વાત, સાચી વાત.
વસ્તુ છે. હે, તમે ઘણાના ભગવાન બની શકશો અને એને પછી આપણી જે પ્રજા થાય ને એમાં એનું પુણ્ય તમને.
હમ સાચી વાત.
હે,
તમે સંસ્કાર રાખશો તો સંપત્તિ આવશે.
સરસ સાહેબ, હા મજા
બસ બસ.
હાલો પાછા ક્યારેક મળ્યું, પાછું કચ્છમાં આટો મારવા જાય ને ત્યારે જઈ હું હાજરમાં પાછી પાછા એકવાર એના દુહા છંદમાં આપણે બોલે બરાબર.
ભલે.
પાછા હજી એકવાર અમારી સાંજી માતા ગયું બરાબર.
અને બીજું કરણ
આતાની પાછા કંઈક ભેગા થાય હું બાકી.
તો આવો તમારો
હા આજમાં હું કે
ડોક્ટર છે ને એનો જે મયારી ગામ છે ને એ ટીંબો છે ને એ સુરા સંત અને દાતાઓનો છે.
હા હા સાચી
એટલે એમાં
કારણ કે જેમાં
ન્યારી.
એમાં રતન કીધું, ધરાવીને ધાન ન નીપજે, કુળવીન માળું ન હોય, જીન પેટ જેસલ જખરો નીપજે, ઇંજીમાં હોથલ પદમણી હોય.
હા
અમારો તો એક ગામ છે ને જે
એટલે હા, એટલે સરસ
ભાઈ ભાઈ.
જેમાં અર્જણિયું થઈ ગયો
સારા કામ કરજો.
હા
હા,
અને જાણી આ અર્જણિયો
અર્જણીયો ઘાયલ.
હા, અર્જુનિયો ઘાયલ ક્યારે,
જેનો આ પ્રાંત પ્રાંતમાં જેનો એક રાહડો ગવાય છે.
અમે અમારા જમાઈ, બીજું કે અમારા ડોક્ટર કરણ
નહીં નહીં બહુ બહુ.
અર્જુનિયો ઘાયલ ક્યારે નથી.
સાહેબને ખૂબ ખૂબ વંદન, આભાર.
હાલો મળ્યા આગળના વિડીયોમાં, ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
માતાજી જય શ્રી ગણેશ, જય ભાગવત ભગવાન કી.
જય ભાઈ.